ઇન્ડિયા એલાયન્સ એટલે કે ગઠબંધનના ભાગરૂપે આ Bharuch Loksabha જે છે એ ચૈતરભાઈ વસાવા લડવા જઈ રહ્યા છે. જે રીતે કહેવાય છે ને ભાઈ, એક જ ચાલે ચૈતર ચાલે, તો અત્યારે એક જ ચાલે છે અને ચૈતર ચાલે છે. કારણ કે Bharuch Loksabha ઉપર કાંઈ બદલાવ આવશે કે એઝ it is રહેશે? તો મોટાભાગના બધા જ લોકો, તમામ વિદ્યાર્થીઓ મને કહી રહ્યા છે કે ભાઈ ના, આજ વખતે તો પરિવર્તન આવશે. ચોક્કસપણે તો આવનાર દિવસોમાં સમીકરણો નક્કી થશે કે યુવરાજસિંહ જાડેજા કઈ સીટ ઉપરથી એને ક્યારે ચૂંટણી લડશે, કેમ કે હજી તો એ ભવિષ્યના ગર્ભમાં એ સવાલ છે.
નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા હવે ગુજરાતમાં પ્રવેશી ચૂકી છે અને ભરૂચમાં પ્રવેશવાની છે, ત્યારે યુવરાજસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. યુવરાજસિંહ, પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે હવે રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં પ્રવેશી છે, આજે ભરૂચમાં પ્રવેશવાની છે, ચૈતર વસાવા તેમની સાથે હશે, તો આ મુદ્દાને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
ખાસ કરીને જોવા જઈએ તો વર્તમાનમાં જે રાજકીય જે સમીકરણો છે, જેમાં ઇન્ડિયા એલાયન્સ અને ઇન્ડિયા એલાયન્સ અત્યારે જે રીતે ચાલી રહ્યું છે, જેમાં ગઠબંધનની સીટમાં ભરૂચ જે લોકસભાની સીટ છે એ ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના ફાળે આવી છે અને એમાં પણ કહેવાય કે સોનામાં સુગંધ ભળે એ રીતે રાહુલ ગાંધીજી અત્યારે આ આવ્યા છે ગુજરાતમાં અને ગુજરાતમાં એને દાહોદથી આખી જે કહી શકાય કે પોતાની જે ન્યાયયાત્રા છે ન્યાયયાત્રા શરૂ કરી છે અને ભરૂચ ખાતે અત્યારે પહોંચી રહી છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે ભરૂચના જે મતદારો છે, ભરૂચના જે નાગરિકો છે, ભરૂચની જે સમસ્યાઓ છે એને ક્યાંક ને ક્યાંક વાચા આપશે અને એને જ્યારે વાચા આપશે ત્યારે આપણે ઘણી વખત જોયું હોય છે કે અત્યાર સુધીમાં કોંગ્રેસ અને ભાજપ બે પક્ષો જે છે એ સત્તા માટે લડતા હતા. હવે એમાં આમ આદમી પાર્ટી પણ છે અને આમ આદમી પાર્ટીનું એ કોંગ્રેસ સાથે એલાયન્સ પણ છે. એટલે આ જે સીટ છે અત્યારે આમ આદમી પાર્ટીના ફાળે છે અને એ લોકોને કન્વિન્સ કઈ રીતે કરશે એ પણ જરાક જોવું રહ્યું, કેમ કે રાહુલ ગાંધી જ્યારે આવી રહ્યા છે ત્યારે રાહુલ ગાંધીને ઘણા બધા જે નાગરિકજનો છે એ પણ મળશે, પોતાની જે સમસ્યાઓ છે, પોતાની જે માંગણીઓ છે એ એના સમક્ષ મૂકશે અને એ બાબતો જ્યારે કહી શકાય કે જે મતદારોને રીઝવવાનો જે બાબતો આવશે ત્યારે એ રાહુલ ગાંધી એ કઈ પ્રકારના પ્રયાસો કરે છે એ મારા માટે પણ જોવાની ઉત્સુકતા છે, એટલે એ પણ અમે જોઈ રહ્યા છીએ.
ઘણા બધા વિવાદો વચ્ચે હવે ગઠબંધન ભરૂચ સીટને લઈને જે થયું અને ભરૂચ સીટ પર ચૈતર વસાવાનું નામ પણ જાહેર થયું. તમે ચૈતર વસાવા સાથે પહેલેથી છો, એમની પર કેસ થયો ત્યારથી લઈને એ જ્યારે જેલની બહાર આવ્યા ત્યાં સુધી છો, તો તમે કેવી રીતે જુઓ છો આ ચૈતર વસાવાનું નામ જે રીતે જાહેર થયું ગઠબંધનને લઈને, હવે વિરોધ કરતા જે લોકો હતા એ બધા હવે એમની સાથે જોવા મળશે?
ખાસ કરીને જોવા જઈએ તો બેન, વિરોધ કરતા લોકો અમુક સીમિત માત્રામાં હતા, કેમ કે અમુક લોકો હતા કે જે વિરોધ કરી રહ્યા હતા, પરંતુ જે જન સમર્થન અને જે જન સેલાબ જે ચૈતરભાઈ વસાવા માટે અમે જે ભૂતકાળમાં જે જોયું છે અને જ્યારે કોઈ પણ યાત્રા હોય કે કોઈ પણ બાબતના મુદ્દાઓને લઈને જ્યારે એ સામાન્ય જનતાઓ જે વચ્ચે જ્યારે જતા હતા ત્યારે એના બધા જ લોકો એને સમર્થન આપી રહ્યા હતા. અને મેં અગાઉ કહ્યું એમ કે સોનામાં સુગંધ ભળી એટલા માટે હું આ શબ્દ વાપરી રહ્યો છું, કેમ કે હવે ઇન્ડિયા એલાયન્સ એટલે કે ગઠબંધનના ભાગરૂપે આ Bharuch Loksabha જે છે એ ચૈતરભાઈ વસાવા લડવા જઈ રહ્યા છે. અને એમાં પણ જે મનોબળ હતું કે અત્યાર સુધી એવું હતું કે ભાઈ આમ આદમી પાર્ટી જે છે એકલી જ લડવાની છે અને એની સામે કોંગ્રેસ સામે પણ લડવાનું થશે, એમાં ભાજપ સામે પણ લડવાનું થશે અથવા તો અન્ય કોઈ એવો અપક્ષ ઉમેદવાર હોય તો એની સામે પણ લડવાનું થશે. આ પ્રકારના સમીકરણો બેસી શકે એમ હતા. પરંતુ અત્યારે જોવા જઈએ તો કોંગ્રેસના જે કહી શકાય કે જે લોકો અત્યારે કહેવાય છે કે ટિકિટ માટે ઈચ્છુક વ્યક્તિઓ જે હતા એ લોકોને પણ સાથે રાહુલ ગાંધીજીએ વાત કરી છે. રાહુલ ગાંધીએ એમની સાથે વાત કરી અને કહ્યું છે કે ભાઈ આપણે આ એલાયન્સમાં સીટ આપી છે, બાકીની 24 સીટ ઉપર આપણે કઈ રીતે પ્રચાર પ્રસાર કરી શકીએ એમ છીએ, તો એમાં પણ તમે સાથ સહકાર આપો. અને વર્તમાન જે સીટ છે એમાં પણ, એટલે કે ભરૂચ લોકસભાની જે સીટ છે એ ભરૂચ લોકસભાની સીટ ઉપર કઈ રીતે આપણે આપણો જે એલાયન્સનો ઉમેદવાર છે એને કઈ રીતે જીતાડી શકાય એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. મને સ્પષ્ટપણે એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા જે રીતે કહેવાય છે ને ભાઈ એક જ ચાલે ચૈતર ચાલે, તો અત્યારે એક જ ચાલે છે અને ચૈતર ચાલે છે. કારણ કે ચૈતર, હું એવું માનું છું કે ચાલે કરતાં દોડે શબ્દ વધારે યોગ્ય લાગે, કારણ કે એક જ દોડે છે અને ચૈતરભાઈ વસાવા જ દોડે છે. બાકીના એની સામેના જેટલા પણ ઉમેદવારો છે, જેટલા પણ લોકો છે, જેના પ્રતિદ્વંદ્વી કહી શકાય એવા લોકો જે છે એ ક્યાંય હજી સુધી કહેવાય ને કે જનસભામાં પણ દેખાણા નથી અને ક્યાંક ને ક્યાંક ડરી રહ્યા છે. અને એ ડરમાં કંઈક ને કંઈક કહેવાય ને કંઈક એવા લૂઝ ટોક પણ કરી રહ્યા છે. અને વર્તમાન જે પરિસ્થિતિનું નિર્માણ જે અત્યારે થઈ રહ્યું છે એ બધું જ એ ચૈતરભાઈના ફેવરમાં જઈ રહ્યું છે. તમામ જે પરિસ્થિતિઓ અત્યારે થઈ રહી છે, ક્યાંક કોઈ લૂઝ ટોક કરી રહ્યું છે, ક્યાંક અત્યારે આ જે ન્યાય યાત્રા ચાલી રહી છે, બીજા જે સમીકરણો અત્યારે બની રહ્યા છે. ઘણા એવા લોકો હતા કે જેને અત્યાર સુધી આદિવાસીઓના નામે અને આદિવાસી સમાજના નામે ફક્ત રાજનીતિ જ કરી પોતાના જ ઘર ભર્યા, એ અત્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં ગયા ત્યારે એનો ચહેરો ઉઘાડો થઈ ગયો અને ચહેરો ઉઘાડો થઈ ગયો એટલે લોકો પણ સમજી ગયા કે ભાઈ આ તો સત્તા લાલચુ લોકો છે અને આ જે સત્તા લાલચુ લોકો છે એને વોટ દેવા કરતાં આપણે જમીની નેતા સાથે જે જોડાયેલો વ્યક્તિ છે એ જમીની નેતાને આપણે જો ઊંચો મોકલીશું તો ચોક્કસપણે આપણા જે જમીની પ્રશ્નો છે એ જમીની પ્રશ્નો આગળ જતા વિધાનસભા અને આગળ જતા સંસદમાં એ ઉકેલાશે. એટલા માટે અત્યારે Bharuch Loksabha ઉપર ચૈતરભાઈ એક જ દોડી રહ્યા છે.
બધાની નજર આદિવાસી વોટ બેંક પર છે, પરંતુ ચૈતર વસાવાને પણ જો જીતવું હશે તો માત્ર આદિવાસી વોટથી નહીં ચાલે, એમને બીજા પણ વોટની જરૂર પડશે. તો શું લાગે છે તમને કે આ ભારત જોડો જે ન્યાય યાત્રા થઈ રહી છે એનાથી બીજા વોટ બેંક એ કવર કરી શકશે?
જો બેન, ચૈતરભાઈ છે ને ઘણા બધા એવા પ્રશ્નોમાં જે સામાન્ય રીતે અમે જે જોયું છે એ પ્રકારે કે જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને આધીન એ પોતાની બાબતો લડતા રહ્યા છે. એને ક્યારેય કોઈ જાતિગત પ્રશ્ન કે જાતિગત બાબતોમાં એ હા, એ સ્વાભાવિકપણે છે કે એક સ્વભાવ છે માણસનો કે પોતાના સમાજ સાથે રહેતા હોય પોતાના સમાજના મુદ્દાઓ જે છે એ વધારે પડતા આપણે લેતા હોય છે. એટલે કે આદિવાસી નેતા છે, આદિવાસી સમાજમાંથી આવે છે, એટલે મોટાભાગના મુદ્દાઓ એ લેતા હોય અને મોટાભાગે હાઇલાઇટ પણ એ થતું હોય, કારણ કે સમાજ એને મોટો બનાવતો હોય છે. વાસ્તવિક રીતે જો જોવા જઈએ તો ઘણા બધા એવા મુદ્દાઓ છે જે આદિવાસી સમાજના ન હોય અને અન્ય સમાજના પણ હોય, એ તમામ મુદ્દાઓ સાથે લઈને એ ચાલી રહ્યા છે. અને જેટલી પણ રેલીઓ થઈ રહી છે તેમાં એવું નથી કે ફક્ત આદિવાસી સમાજ એને અત્યારે આવકારી રહ્યો છે, તમામ સમાજના આગેવાનો, તમામ જે સમાજ સુધારકો છે એ તમામ લોકો અત્યારે જેટલી પણ ચૈતરભાઈ વસાવાની જે રેલીઓ થાય છે, જેટલી પણ જનસભાઓ થાય છે એને આવકારી રહ્યા છે. એટલે સર્વ જ્ઞાતિ ધર્મ એમને સ્વીકારી રહ્યો છે અને એમને સ્વીકારી અને આગળ ચલાવી રહ્યો છે.
ભાજપે પણ હવે મનસુખ વસાવાનું નામ જાહેર કરી દીધું છે અને મનસુખ વસાવા કે જે છેલ્લી 6 ટર્મથી ત્યાં જીતતા આવ્યા છે, તો શું લાગે છે કે આ ન્યાય યાત્રાથી ચૈતર વસાવાને ફાયદો થશે કે મનસુખ વસાવાને ટક્કર આપી શકે?
ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે મનસુખભાઈ વસાવા એ ક્યાંય રમતના ચિત્રમાં હોય નહીં ને એવું જ લાગી રહ્યું છે. હું એટલા માટે આ શબ્દ વાપરી રહ્યો છું કેમ કે જે ટક્કર થવી જોઈએ, જે ખરેખર વાસ્તવિક રીતે શક્તિ પ્રદર્શન પણ જે થવું જોઈએ, ન તો એ શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, હેલફેલ બોલી રહ્યા છે, ગમે એવી લૂઝ ટોક કરી રહ્યા છે અને એવા નિવેદનો આપી રહ્યા છે જે ખરેખર બધા જ સમીકરણોથી એ ચૈતરભાઈ વસાવા માટે સપોર્ટિવ છે. એ બધા જ એવા નિવેદનો છે જે ચૈતરભાઈ વસાવાને સમર્થન કરી રહ્યા છે. બીજું કે અત્યાર સુધી હું માનું છું ત્યાં સુધીમાં 5 વખત જો કોઈ સાંસદ રહ્યું હોય ને બેન, તો મોટા ભાગના વિસ્તારોના જે પ્રશ્ન હોય ને એ તમામ વિસ્તારોના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય. 5 વર્ષ આજે કોઈ કેન્દ્રમાં સંસદ સભ્ય તરીકે રહ્યું હોય તો સંસદ તરીકે એ જે સાંસદ તરીકે મોટા ભાગના બધા જ પ્રશ્નોનું નિરાકરણ એમાં શક્ય છે. પરંતુ મેં જોયું એ રીતે કે છેલ્લા વર્ષોથી, બરાબર 25 વર્ષોથી જો તમે આ સત્તા શાસન જોતા હોય તો એમાં મનસુખભાઈ વસાવા અવારનવાર જીતીને આવ્યા છે અને અત્યારે કદાચ 7મી વખત એને ટિકિટ આપવામાં આવી છે. મોટાભાગના પ્રશ્ન તો જ્યાં હતા ત્યાં જ છે. જે 1997માં વાત કરતા હતા એ જ અત્યારે 2024માં વાત થઈ રહી છે. રોડ રસ્તા અને પાણીની વાત હજી સુધી આપણે નલ સે જલ યોજનાની વાત કરીએ એ સમયમાં આપણે બહુ મોટી મોટી વાતો કરતા કે નર્મદા યોજના છે ને પાણી આપણે ઘર ઘર સુધી લાવીશું, નળથી જલ નળ છે એમાં આપણે જલ લાવીશું. પણ વાસ્તવિકતા છે કે ભાઈ જ્યાં ભરૂચ જે છે, જે જગ્યાએ ભૂમિગત રીતે વાત કરું છું, આપણે ભૌગોલિક દ્રષ્ટિની દ્રષ્ટિએ વાત કરું છું કે નર્મદા ડેમ નજીક છે, છતાં પણ આપણે એ વિસ્તારોમાં હજી સુધી પાણી નથી પહોંચાડી શક્યા, નરી વાસ્તવિકતા છે. એટલે સામાન્ય જે પાયાગત જે સુવિધાઓ કહેવાય, ગટર વ્યવસ્થા, નગર વ્યવસ્થા જેને આપણે કહેતા હોય, રોડ રસ્તાની જે વ્યવસ્થા કહેતા હોય, એ રોડ રસ્તાની વ્યવસ્થા પણ આપણે આટલા સમયગાળા જે ટેન્યોર હતો, જે સમયગાળો હતો મનસુખભાઈ વસાવાનો, એ સમયગાળા દરમિયાન પણ એ પોતાના સમાજના કે પોતાના વિસ્તારના એ ફાયદો નથી કરાવી શક્યા. આજ વખતે દરેક ભરૂચનો નાગરિક એ પરિવર્તન ઈચ્છી રહ્યો છે અને દરેક ભરૂચનો નાગરિક ક્યાંક બોલી રહ્યો છે અને ક્યાંક અંડરકરંટ છે. મોટાભાગે અમે અંડરકરંટ વધારે જોયો છે, જે મિત્ર સર્કલ મારું એઝ એ વિદ્યાર્થી તરીકે, વિદ્યાર્થી આગેવાન તરીકે હું દરેક સમાજમાં અત્યારે જોડાયેલો છું. હું મોટાભાગના જે મારા મિત્રો જે છે એની સાથે જ્યારે હું ચર્ચા કરતો હોય કે આજ વખતે શું લાગે છે ભાઈ Bharuch Loksabha ઉપર કાંઈ બદલાવ આવશે કે એઝ it is રહેશે, તો મોટાભાગના બધા જ લોકો, તમામ વિદ્યાર્થીઓ મને કહી રહ્યા છે કે ભાઈ ના, આજ વખતે તો પરિવર્તન આવશે. ભલે એ ગમે એટલા મોટા મોટા ભારતીય જનતા પાર્ટી બણગા ફૂકે કે ભાઈ આપણે 26માંથી 26 જીતીશું, 5 લાખની મેજોરિટી સાથે જીતીશું, પણ અહીંયા તો ઊંધું છે. અહીંયા 5 લાખની મેજોરિટી સાથે ચૈતરભાઈ વસાવા જીતે ને એ પ્રકારના સમીકરણો અત્યારે ઊભા થઈ ગયા છે. એટલે ભારતીય જનતા પાર્ટી એક નેરેટિવ જે સેટ કરી રહી છે, એક ભ્રામકતા જે સેટ કરી રહી છે, એ Bharuch Loksabha ઉપર સંપૂર્ણ રીતે એ ઊંધી પડવાની છે.
ભરૂચ સીટ માટે એવું કહેવાય રહ્યું છે કે ચાલે તો ચૈતર જ ચાલે, પણ એક તરફ એવું પણ કહેવાય રહ્યું છે કે આવે તો મોદી જ. તો શું કહેશો એના માટે?
મેં હમણાં જ ઘણી બધી જગ્યાએ જ્યારે રસ્તામાં આવતો હોઉં છું અને હમણાં એક વખત મારે ભરૂચ પણ જવાનું થયું ત્યારે ત્યાં બેનર લાગ્યા છે, ફરી એકવાર મોદી સરકાર. મોટાભાગના જે બેનરો છે એ બેનરોમાં જેના અહીંયા સ્થાનિક લોકો છે એને એમાં થોડુંક ચેન્જ કર્યો છે, ફરી એકવાર મોંઘી સરકાર આવું કર્યું છે. એટલે લોકો પણ સમજી ગયા છે કે ભાઈ મોદી હે તો મૂકીને એને જેવું વાત છે આ બધી કે ભાઈ 400 રૂપિયાનો બાટલો એ 1200 રૂપિયામાં લેવામાં આવે છે અત્યારે, અને જે પેટ્રોલ ડીઝલ 40 રૂપિયામાં કે 35 રૂપિયામાં વાત હતી એ આજે 100 રૂપિયા સુધી પહોંચી ગયું છે. એટલે ખેડૂતોને આવક ડબલ કરવાની વાત હતી, 2022માં ઘરનું ઘર આપવાની વાત હતી, આ બધી જ એવી બાબતો હતી કે ભાઈ મોદી છે તો જ મુમકિન છે અને મોદી છે તો જ અચ્છે દિન આવશે. આ અચ્છે દિન નહીં પણ ઘટિયા દિન આવી ગયા છે, એની વાસ્તવિકતા છે. કારણ કે આપણે ગ્રાઉન્ડ ઉપર પણ જોઈએ રહ્યા છીએ કે દરેક આજે નાગરિક એ મોંઘવારીના મારથી તો પીડાઈ જ રહ્યો છે, એ બધા જ દ્રષ્ટિકોણથી આપણે જોતા આવીએ છીએ. એટલે ત્યાંના સ્થાનિક લોકોએ, એટલે કે ભરૂચના સ્થાનિક લોકોએ એક સરસ મજાનું કેમ્પેન ચલાવ્યું કે ઓલા બેનરો જે લાગ્યા છે ને કમળ છાપ બરાબર છે, અને જે કમળગટ્ટાઓએ જે બેનરો માર્યા છે કે એમાં લખ્યું છે કે ફરી એકવાર મોદી સરકાર, તો લોકો એમાં મોદીની જગ્યાએ મોંઘી કરી રહ્યા છે, મ છે એમાં મોદી છે એની જગ્યાએ મોંઘી લખી નાખે છે. એટલે આ બેનરોમાં પણ એ આવ્યું ક્યાંથી, આ જે ચેન્જ આવ્યો ક્યાંથી? કારણ કે લોકોને હવે સમજાઈ રહ્યું છે કે અત્યાર સુધી ખરેખર જે કાર્યો કરવાના હતા, જે વાસ્તવિક રીતે સામાન્ય લોકોના જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓમાં ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નિરાકરણ લાવવામાં નથી આવ્યું. જે નેતાઓ હતા એ નેતાઓમાં સૌથી મોટો જે પ્રશ્ન આવ્યો છે એ નીતિમત્તાનો આવ્યો છે. આજે ઘણા બધા એવા નેતાઓ કે જે અલગ અલગ પાર્ટીઓ છોડી, એવું નહીં કે ખાલી કોંગ્રેસ હોય, આપ હોય, શું કહેવાય બીજા મહારાષ્ટ્રની હોય, એનસીપી હોય કે XYZ પાર્ટીઓ હોય, એ બધી જ પાર્ટીઓમાંથી કોઈને કોઈ એન can પ્રકારે જે છે એ ભારતીય જનતા પાર્ટીમાં લોકો જઈ રહ્યા છે. આપણને એવું લાગે છે કે ભાઈ કંઈક મોટો બદલાવ આવી રહ્યું છે, મોટું પરિવર્તન આવી રહ્યું છે, પણ ના, ખરેખર એવું નથી. વાસ્તવિકતા એવી છે કે એન can પ્રકારે ડરાવવા ધમકાવવાની રાજનીતિ, રાજકીય કિન્નાખોરીને અથવા તો કહી શકાય કે કોર્ટ કેસ બતાવીને એન can પ્રકારે એ પોતાની અંદર સમાવી લેવામાં આવે છે. અને જે લોકો ઈમાનદારી અને પ્રામાણિકતાથી જે અત્યાર સુધી કામ કરતા હતા, જેની ખરેખર નૈતિક મત્તાના ઉદાહરણો દેવાતા હતા, નેતા એને જ કહેવાય કે જે હું એવું માનું છું કે જે પોતાની નૈતિક મત્તા ઉપર ખરો ઉતરે, પણ એ નૈતિક મત્તાને નેવે મૂકી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ભ્રષ્ટાચારીઓ લોકો સાથે આજે ભેગા થઈ રહ્યા છે અને ભ્રષ્ટાચારીઓનું મોટું વર્તુળ ભેગું થઈ રહ્યું છે. અને આ ભ્રષ્ટાચારીઓનું જે અત્યારે વર્તુળ જે મોટું બની રહ્યું છે, આજ નહીં તો કાલ એનો ભ્રષ્ટાચારીઓનો ભાંડો એ ફૂટવાનો છે.
જી બિલકુલ. એક અટપટો સવાલ પણ પૂછવો છે બધા સવાલોની વચ્ચે.
જી જી
તમે જેમ કહ્યું કે લોકો પરિવર્તન ઈચ્છે છે, તો શું યુવરાજસિંહ જાડેજા પણ પરિવર્તન ઈચ્છે છે એક વિદ્યાર્થી નેતામાંથી રાજનેતા બનવા માટે?
અમે બેન સામાન્ય રીતે એવું માનીએ છીએ કે યુવાન તરીકે મારી જે ભૂમિકા છે કે જે યુવાનોના જે પ્રશ્નો છે એને હું વાચા આપવાનું કામ કરું છું. યુવાનોના પ્રશ્નોને યોગ્ય સ્ટેજ સુધી મૂકી અને એનું નિરાકરણ કેટલું લાવી શકાય એ બધી જ બાબતોમાં હું આગળ આવું છું. રાજનેતાની વાત આવે તો ચોક્કસપણે હું કહું છું કે જે તે સમયે મારે રાજકીય ફિલ્ડમાં જવાનું થશે ત્યારે હું રાજકીય ફિલ્ડમાં પણ જઈશ, ચૂંટણી લડવાનું થશે તો ચૂંટણી પણ લડીશ અને તમામ મોરચે લડીશ. એવું નથી કે ખાલી લોકસભા, હું વિધાનસભા પણ લડીશ, લોકસભા પણ લડીશ, રાજ્યસભા માટે પણ દાવેદારી નોંધાવીશ અને આગળ જતા જેટલી પણ રાજકીય પ્લેટફોર્મ ઉપર જેટલું પણ લડાઈ શકાય એ તમામ ભૂમિકા બાબતે હું લડીશ. હું એવું માનું છું કે આ દેશમાં જો તમે બદલાવ કે પરિવર્તન લાવવા માટે ઈચ્છતા હોય તો ચોક્કસપણે તમારે રાજનીતિમાં આવવું જ જોઈએ. હું દરેક યુવાનોને નિર્ભયના માધ્યમથી એક મેસેજ પણ આપી રહ્યો છું કે અત્યારે વર્તમાનમાં એવો નેરેટિવ એ ઊભો કરવામાં આવ્યો છે કે ભાઈ રાજનીતિ બહુ ગંદી છે, રાજનીતિમાં બહુ કીચડ છે, યુવાનોએ રાજનીતિથી બહુ દૂર રહેવું જોઈએ, પરંતુ ના, એવું બિલકુલ નથી. હું યુવાનોને પણ કહેવા માંગુ છું કે રાજનીતિમાં આવવું જ જોઈએ. જો રાજનીતિ તમને કીચડ લાગી રહી છે અથવા તો કોઈ કહી રહ્યું છે કે રાજનીતિ કીચડ છે, તો એઝ એ નાગરિક તરીકે, એઝ એ સિટીઝન તરીકે તમારી ફરજ છે કે તમારે આ કીચડમાં આવી અને આ કીચડને સાફ કરવું. સ્વચ્છ ભારતનો નારો લગાડવાથી એ ભારત સાફ નથી થઈ જવાનું. આપણે જો એ સ્વચ્છ કરવા માંગતા હોય ને તો એ કીચડમાં ઉતરવું પડે છે અને પછી એ કીચડ સાફ પણ કરવું પડે છે. એટલે ચોક્કસપણે કહું છું કે રાજનીતિમાં આવવાનું થયું તો રાજનીતિમાં ચોક્કસપણે આવીશું. તમામ મોરચે લડાઈ લડવાની જે દિવસે જરૂરિયાત લાગી એ તમામ મોરચે પણ લડાઈ લડીશું. અત્યારે જે ન્યાય યાત્રા નીકળી રહી છે, કદાચ તમે પણ એવું પણ પૂછી શકો કે તમે શા માટે ન્યાય યાત્રામાં નથી, તો હું અત્યારે પણ ન્યાય યાત્રામાં જ છું, કેમ કે મારા યુવાનોને મારે ન્યાય અપાવવો છે એટલા માટે ગાંધીનગર અંદર રહી અને મારે પ્રેસ કોન્ફરન્સ કરવી જરૂરી હતી, એટલા માટે હું આજે પ્રેસ કોન્ફરન્સ કરી. હું એને સાચો ન્યાય સમજુ છું. એવું નથી કે હું રેલીઓમાં જાઉં તો જ હું ન્યાય યાત્રામાં જોડાણ હોય, એવું બિલકુલ નથી. આજે મને જે લાગી રહ્યું છે કે ભાઈ યુવાન આજે પીડિત એ વ્યક્તિ મારી પાસે સુધી આવ્યો છે તો એને હું કઈ રીતે ન્યાય અપાવી શકું, મને દંભ કરતા નથી આવડતો. જે લોકો જઈ રહ્યા છે મુબારક છે, જવું જોઈએ, એ એની વિચારધારા છે, મને એનાથી કોઈ વાંધો નથી. પણ મારી વિચારધારા એવી છે કે ખરેખર કોઈ પીડિત છે તો એ પીડિતની સાથે મારે ખભોથી ખભો મિલાવીને ઊભું રહેવું જોઈએ. એને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી મારે એની સાથે કોઈ પણ સંજોગોમાં ન્યાય મળે ત્યાં સુધી એની સાથે ઊભો રહી અને તમામ મોરચે એ મારી લડાઈ લડવાની તાકાત હોવી જોઈએ, તો જ હું સાચો નેતા મારી જાતને માનીશ, બાકી હું સાચો નેતા મારી જાતને નહીં માનું.
તો યુવરાજસિંહ જાડેજા જો ચૂંટણી લડે તો કયા પક્ષમાંથી અને કઈ સીટ પરથી લડે?
ચોક્કસપણે તો આવનાર દિવસોમાં સમીકરણો નક્કી થશે કે યુવરાજસિંહ જાડેજા કઈ સીટ ઉપરથી ને ક્યારે ચૂંટણી લડશે, કેમ કે હજી તો એ ભવિષ્યના ગર્ભમાં એ સવાલ છે. અને મોટાભાગે જોવા જઈએ તો જે માતા છે એ જનતા છે, એટલે જનતા એ નક્કી કરતી હોય છે. અને જ્યારે જનતા જે કીધું કે હજી સુધી તો આગળની જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે કદાચ એ ગર્ભવતી થવાની છે, જનતા પણ ગર્ભવતી થાય અને એમાંથી એ નેતાઓને પેદા કરતી હોય છે. એ જ રીતે આગળના દિવસોમાં જ્યારે ચોક્કસપણે કહું છું કે જે દિવસે એવું નક્કી થઈ જશે કે ત્યાં મારે હવે ચૂંટણી લડવી જોઈએ અને એ ચૂંટણીના માધ્યમથી જે રાજકીય પ્લેટફોર્મો છે, રાજકીય પ્લેટફોર્મ ઉપર જઈ અને આ તમામ જે બાબતો છે જે અત્યારે હું સમજી રહ્યો છું, જે ભ્રષ્ટાચાર, જે કૌભાંડ, જે ગેરરીતિઓ, જે પણ જે તે જગ્યાઓ ચાલુ આખા ગુજરાતની અંદર જે પણ જગ્યાએ કોઈ પણ બાબત એવી હોય કે યુવાનોને સાથે અન્યાય કરતા હોય, યુવાનો સાથે કોઈ પણ ગેરરીતિ કરનાર હોય, તો એ તમામ બાબતોને હું અત્યારે પારખી રહ્યો છું. એ પારખ્યા બાદ એને બદલાવ માટે, એના પરિવર્તન માટે જ્યારે પણ રાજકીય પાર્ટી એ પસંદ કરવાની થશે ત્યારે ચોક્કસપણે મારા જે વડીલજનો હશે, રાજકીય રીતે જે પંડિતો હશે, એ બધાની સલાહ લઈ અને પછી પસંદ કરવામાં આવશે.
એવું કહેવાય છે કે જે ભાજપ સામે અવાજ ઉઠાવે, જે પ્રજાના પ્રશ્નો ભાજપ સામે મૂકે તો ભાજપ તેનું મોઢું દબાવવાનો પ્રયત્ન કરે છે, તેને કોઈને કોઈ એની પર કેસ કરીને, ખોટા કેસ કરીને, જે ચૈતર વસાવા માટે કહેવાઈ રહ્યું છે. તમે પણ વિદ્યાર્થી નેતા તરીકે વિદ્યાર્થીઓનો અવાજ ઉઠાવો છો, સરકાર પર સવાલ કરો છો, સરકારે તમને કોઈ ઓફર આપી?
ભૂતકાળમાં આવા ઘણા બધા પ્રશ્નો બની ગયા છે. લોભ, લાલચ કે પ્રલોભન તમે જે તે કહો, તમે સામ દામ દંડ ભેદની રાજનીતિ તમે એ પણ કહી શકો છો. આવું બધું જ ભૂતકાળમાં થઈ ચૂક્યું છે. પૈસાની વાત પણ આવી ગઈ છે, પદની પણ વાત આવી ગઈ છે અને ડરાવવા ધમકાવવાની પણ વાત આવી ગઈ છે. જેલમાં નાખી પણ દીધો છે. એક સમયે મારા પિતાજી જે હયાત હતા એ પિતાજીને પણ મળી અને ડરાવવા ધમકાવવાના પ્રયત્નો થયા છે. લોભ, લાલચ, પ્રલોભનોમાં પદ આપવાની વાત હોય કે પછી પૈસા આપવાની વાત હોય, આ બધી જ બાબતો એ ચોખવટો થયેલી છે. આમ એક પણ બાબતમાં જે ભારતીય જનતા પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ સાથે ક્યાંય પણ સુટેબલ નથી. કેમ કે અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ અને મારો જે પર્સનલી જે મારો એજન્ડા છે અથવા પર્સનલી જે મારી વિચારધારા છે એ વિચારધારા એવું કહે છે કે ભાઈ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ જે અત્યારે હું લડી રહ્યો છું એ ક્યારેય સત્તા પક્ષમાં, એટલે અત્યારે જે સત્તા પક્ષ છે એની સાથે રહી અને ક્યારેય પણ હું એ લડાઈ નહીં લડી શકું. એટલે ભારતીય જનતા પાર્ટી સાથે એ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ એ મારાથી લડી શકાય એમ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી સામે અત્યારે ચોક્કસપણે લડી રહ્યો છું. તમામ પ્રકારની જે તમે બાબતો કીધી એમાં મેં તમને કહી દીધું કે લોભ, લાલચ, પ્રલોભન, સામ દામ દંડ ભેદની જે પણ નીતિ હોય એ તમામ બાબતો મારી સામે આવી ચૂકી છે. એ તમામને નકારી અને ફરીથી હું મારી રીતે તમામ મુદ્દાઓમાં એઝ એ લીડર તરીકે અને એઝ એ નીડર તરીકે હું લડી રહ્યો છું. આવનાર દિવસોમાં પણ લડવાનો છું. જે લોકો જે પણ માને તે, અમે ભારતીય જનતા પાર્ટીની સામે છીએ અને સામે લઈને લડવાના છીએ.
જી બિલકુલ. યુવરાજસિંહ, તમે Nirbhay News સાથે જોડાયા એ બદલ આપનો આભાર.
તો આ હતા યુવરાજસિંહ જાડેજા. ચૈતર વસાવા જે રાહુલ ગાંધી સાથે જે ન્યાય યાત્રામાં આજે જોડાવાના છે તેને લઈને તેમણે આપણી સાથે ચર્ચા કરી. આગામી દિવસોમાં જોવાનું રહેશે કે આ ન્યાય યાત્રાની હવે ચૈતર વસાવાને જે Bharuch Loksabha જે લડવાના છે તેની પર આ ચૂંટણીના પરિણામ પર આ યાત્રાની શું અસર થશે. સાથે સાથે યુવરાજસિંહ જાડેજાએ જે એક વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આગામી દિવસોમાં જો એમને પણ ચૂંટણી લડવાનો મોકો મળશે તો તેઓ પણ ચૂંટણી લડશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તે કઈ સીટ પરથી ચૂંટણી લડશે. આ અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.